ઘણા સમયે કાર્તિકભાઈ આવી ગયા છે કે ભાઈ કેસર અનબોક્સિંગ કરવાનું હોય ને એટલે એ પહોંચી જ જાય. સેમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. સેમ આપણી સામું જોવે છે, કારણ કે આપણી સામે બેસી ગયો છે. તારે બધાને ગુડ મોર્નિંગ કેવું છે? જો સેમ એ પૂરેપૂરો શોખીન છે બદામનો ને એનો. મને ખ્યાલ આવી ગયો છે કે હામો હું કામ બેસી ગયો છે, કારણ કે આપણે ગરમ પાણી સવારમાં પીએ છીએ, પીવાઈ ગયું. અને બદામ ને અંજીર અને ખાસ લસણ, લસણ એક કળી રોજ ખાવું જ જોઈએ એવું આપણા મિત્રો પાસેથી, ડૉક્ટરો પાસેથી આપણે સાંભળેલું, એટલે વર્ષોથી ખાઈએ છીએ લસણ, નળીને બધું બ્લોકેજ ન થાય એટલા માટે. અને કાલનો વ્લોગ તમે જોયો, ખૂબ મજા આવી હશે. દિવ્યરાજસિંહ અને પૃથ્વીરાજસિંહ બે અશ્વપ્રેમી ભેગા થયા અને એ વ્લોગ બન્યો મસ્ત, બરોબર. એ અમારા દીકરીબાનો સંબંધ કર્યો, એ ભાઈ છે અમારા ભાણુભા. અને પાર્થ દરબાર જર્મની, એનું પણ વ્લોગ તમે જોજો, ખૂબ મજા આવશે. પાર્થ ધાધલ, એના મમ્મી પપ્પા બોમ્બે રહે છે અને ભાઈ જર્મની છે, તો એ વ્લોગ પણ જોજો, ખૂબ મજા આવશે. એ ભાઈ હજી વ્લોગ સ્ટાર્ટ કરેલ છે, પણ તમને જર્મનીની બજારો ને બધું અલગ અલગ વસ્તુ જોવા મળશે, તો એમાં પણ મજા આવશે. અને આજના દિવસમાં આપણે જે કાંઈ કાર્ય કરશું, ઓફિસે જાશું, કોર્ટમાં જાશું, તો એ બધું પણ તમને જોવા મળશે આજ વ્લોગની અંદર. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અત્યારે કોર્ટમાં જવાનો ટાઈમ થયો છે, પણ આજે વ્લોગ મુકાઈ ગયો છે નવ ને એકત્રીસે. કદાચ તમે જોવાનું શરૂ પણ કરી દીધું હોય, અને જો ન જોયો હોય તો જોઈ લેજો, ખૂબ મજા આવવાની છે. કારણ કે આપણે અમરેલીમાં ઘોડાની ધડબડાટી છે, પ્લસ આપણા જે નવા સગા સંબંધી છે એ પણ ઘોડાના ખૂબ જ શોખીન છે, તો એ પણ બધું આ વ્લોગમાં લીધેલું છે. અને અત્યારે હવે વધારે હું વાત નહીં કરું, કારણ કે કોર્ટનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે. તો ચાલો ડાયરેક્ટ કોર્ટમાં મળીએ.
જમાઈ રહ્યો હજી ગયા વ્લોગમાં જ આવ્યું તો જો પાછી આળોટા મારી મારીને. કેમ છે કઈ ભાઈ જયમી કાર્તિકભાઈ?
અરે એક નંબર હો.
એવું છે. હમણાં શું છે, કોઈ સવારી કરવા વાળું છે નહીં, છતાંય ઓલા લાલાને કીધું તું કે ધમારી નાખ, બિચારા હારી ધમારી પણ પાછી આળોટા મારીને. આજે ઘણા સમયે કાર્તિકભાઈ આવી ગયા છે કે ભાઈ કેસર કેવી છે જોઈ લઈ. કેમ જયમી છે?
અરે કાંઈ ઘટે નહીં.
અને અર્જુન,
અર્જુન એક નંબર હો.
અર્જુન આપણે દેવાનું નથી હો, નક્કી થઈ ગયું.
હમ દેવાનું.
નહીં, પેલા આપણે દેવાની ઈચ્છા હતી, પછી હવે વિચાર ફેરવી નાખ્યો કે ભાઈ રાખીએ એમ, મોટો થવા દઈ. અને દિવ્યરાજસિંહની ઈચ્છા, એટલે ઈચ્છા એટલે એમ કે નહીં શોખ છે, તો શું છે કે આપણી પાસે હોય ને મોટો થઈ જાય તો એક કરતા બે ફેરવવાની મજા આવે એમ. આવી ગઈ લગમ. એમાં હું એને ખાવામાં થોડોક વધારે રસ હોય, આ બધું લીલું રહ્યું ને, અને પાછી હમણાં કેટલાય દિવસથી છોડી નથી. હું ડાન્સ કરાવો? અર્જુન તોફાને ચડ્યો. અર્જુન, હા અર્જુન, અર્જુન જો અસલ સ્ટાઇલમાં. અર્જુનની સ્ટાઇલ જોઈ હે? અર્જુન સ્ટેલિયન, સ્ટેલિયન.
Future stallion Arjun.
વાહ, આગા રહેજો.
સેમુ સેમુ. ચાલો અત્યારે જમવા માટે ડિનર પણ કહી શકાય અને વાળું પણ કહી શકાય. સેવ ટમેટાનું મસ્ત શાક છે અમારું કાઠીયાવાડી, બટર પરોઠા છે, આપણા ફેવરિટ મરચા છે, અચાર છે અને છાશ છે. સેવ ટમેટાનું શાક હતું એટલે આજે છાશ લીધી, નહીંતર આપણે દૂધ લઈએ છીએ. તો બસ હવે તમને ખ્યાલ છે કે સુગંધ આવ્યા પછી આપણાથી રહેવાય નહીં, તો ચાલો જમી લઈએ, બાકી બીજું બધું કામ પછી. આજે ઘણા જાજા દિવસે કાર્તિકભાઈ આવ્યા અને અર્જુનને અને કેસરને બેને બહાર કાઢ્યા, ખૂબ મજા આવી. અને સેમ અત્યારે ધડબડાટી કરે છે. અને એક અગાઉના વ્લોગમાં મેં અનબોક્સિંગ કરવાનું કીધું હતું, તો આજે આપણે અનબોક્સિંગ કરવું છે. જોઈ સેમ આપણને કરવા દે તો ભલે. સેમ હાલ અનબોક્સિંગ, અનબોક્સિંગ, હાલ હાલ હાલ. જો એને અનબોક્સિંગ થાય ને એટલે તરત આવી જ જાય છે. આજે પોપટ કરે નહીં તો સારું. હાય હાલ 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 હાલ, આવી ગયો છે અનબોક્સિંગ માટે. હાલો જુઓ, અનબોક્સિંગ કરવાનું હોય ને એટલે એ પહોંચી જ જાય. સેમ હાલો આગળ રે. મેં અગાઉ વ્લોગમાં કીધું હતું કે અનબોક્સિંગ કરશું, તો આજે એ કરી નાખીએ ફાઇનલી. આ આપણી ન્યૂ ગન છે અને આ સેમ જુઓ, સેમ આ છે ને આળવિત્રો, જુઓ આમ જુઓ. આપણે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં રાઇફલ અને પિસ્તોલ બેયમાં ભાગ લીધો, જેમાં આપણે બેયમાં પહેલો નંબર આવ્યો છે. અને આવતા અઠવાડિયે લગભગ સાત આઠ દિવસમાં આપણે આપણને જે કાંઈ એનું ઇનામ હશે, કોઈ મેડલ હોય કે કાંઈ બીજું હોય, એ આપણને મળવાનું છે, સર્ટિફિકેટ મળવાનું છે. તો કદાચ આપણે રૂબરૂ લેવા જશું તો એ પણ તમને વ્લોગમાં બતાડશું. ખૂબ મજા આવશે, જોતા જ રહેજો. અને અત્યાર સુધી તમે અમારા વ્લોગ જોયા એમાં તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારા સપોર્ટથી અમારો ઉત્સાહ ખૂબ જ વધે, એ માટે અમે તમને આગ્રહ કરીએ છીએ. અમને વ્લોગ, તમને વ્લોગ કેવા લાગે છે અમારા એ પણ તમે કહેજો કોમેન્ટ્સમાં જરૂરથી. તો અહીં આપણે આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. ફરી પાછા મળશું એક કાલે નવા વ્લોગમાં. Bye bye.